નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત, જેમાં ડીસા અને નલિયામાં સૌથી ઓછું તાપમાન દસ ડિગ્રી રહ્યું. વાત કરીએ તો મહુવામાં પણ દસ ડિગ્રી, રાજકોટમાં અગિયાર ડિગ્રી, કેશોદમાં અગિયાર ડિગ્રી, કંડલામાં બાર ડિગ્રી, વડોદરામાં તેર ડિગ્રી તથા ભાવનગર અને દીવમાં પણ તેર ડિગ્રી જેટલું તાપમાન રહ્યું હતું. તો બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ઐતિહાસિક ક્ષણ સાથે પાંચસો વર્ષની તપસ્યા પૂર્ણ થઈ, જેમાં ભગવાન શ્રી રામના અયોધ્યામાં ભવ્ય અને દિવ્ય મંદિરમાં બિરાજમાન થયા. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, સંઘ પ્રમુખ મોહન ભાગવત અને યુપીના સીએમ યોગી આદિત્યનાથ સહિત સંત સમુદાય અને ખૂબ જ ખાસ લોકોની હાજરીમાં રામલલ્લાના શ્રી વિગ્રહનો અભિષેક પૂર્ણ થયો. જેમાં અત્યારે નરેન્દ્ર મોદીએ રામ મંદિરના અભિષેકની ઉજવણી માટે પીએમ આવાસ ઉપર દીવા પ્રગટાવ્યા હતા, જેમાં પીએમએ ભગવાન શ્રી રામની પ્રતિમા આગળ દીપ પ્રગટાવી ઉજવણી કરી હતી. જ્યારે પીએમના આવાસમાં ભગવાન શ્રી રામની નવી તસવીર પણ લગાવવામાં આવી હતી, જે અત્યારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. તો અયોધ્યામાં ભગવાન શ્રી રામના જય જય કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતવાસીઓ માટે મોટી જાહેરાત કરી, જેમાં જાહેરાતની દેશના ગરીબોને મોટી મદદ મળશે. વાત કરીએ તો મોદીએ કહ્યું કે આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ થશે અને આ વેળાએ એવું પણ કહ્યું કે અયોધ્યાથી પાછા ફરતા આ તમારો મહત્વનો નિર્ણય છે, જેમાં પોતાની સરકાર એક કરોડ ઘરોમાં રૂફટોપ સોલાર લગાવવાનો લક્ષ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે. તો આપણને ખબર છે કે અત્યારે વિવિધ વિસ્તારોમાં રામ મંદિર મહોત્સવની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે લોકો દીવડા પ્રગટાવી, રંગોળી પૂરીને ક્યાંક શોભાયાત્રા યોજીને તો ભક્તિરસ સાથે રામ ભક્તોમાં ઉત્સાહનું વાતાવરણ છવાયું હતું. અને આ બધાની વચ્ચે ક્યાંક ગઈકાલે સામાજિક તત્વોનો આતંક પણ સામે આવ્યો, જેમાં વડોદરાના પાદરા તાલુકાના ભોજ ગામ સાથે રામજીની શોભાયાત્રામાં પથ્થરમારો થયો હતો, જેમાં છવ્વીસ લોકોને ઈજાગ્રસ્ત પણ થયા હતા. તો પૂર્વ ભારતીય કેપ્ટન વિરાટ કોહલીને લઈને એક મોટી ખબર સામે આવી, જેમાં ઇંગ્લેન્ડ સામેની પાંચ મેચોની ટેસ્ટ શ્રેણીમાં પ્રથમ બે મેચમાંથી અત્યારે કોહલી બહાર થઈ ગયો, એટલે કે તે પહેલી બે મેચ નહીં રમે. આ માહિતી ખુદ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે આપી. તેમાં બોર્ડ દ્વારા કહેવામાં આવ્યું કે વિરાટ કોહલીએ બીસીસીઆઈને વ્યક્તિગત કારણોનો હવાલો આપીને ઇંગ્લેન્ડ સામેની આગામી ટેસ્ટ શ્રેણીની પ્રથમ બે ટેસ્ટમાંથી ખસી દેવા વિનંતી કરી છે. તો અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નામ લીધા વગર વિપક્ષ પર નિશાન સાધ્યું હતું, જેમાં પીએમ મોદીએ કહ્યું કે એક સમય હતો જ્યારે કેટલાક લોકો કહેતા હતા કે રામ મંદિર બનશે તો આગ લાગશે, અને આવા લોકોની અત્યારે ભારતની અસામાજિક ભાવનાની પવિત્રતાને જાણ કરી શક્યા નહીં. જ્યારે રામલલ્લાના મંદિરનું નિર્માણ ભારતીય સમાજના શાંતિ, ધૈર્ય અને પરસ્પર સંવાદિતા અને સમન્વયનું અત્યારે પ્રતીક બન્યું છે.
તો અત્યારે માહિતી મળી રહી છે કે મહેસાણાના ખેરાલુમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં અત્યારે બહેરની વાસ વિસ્તારમાંથી જ્યારે શોભાયાત્રા કાઢવામાં આવી હતી ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા શોભાયાત્રા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જ્યારે આ વિસ્તારમાં અત્યારે વિવિધ ધાબા ઉપરથી આ તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ઘટનાના પગલે અત્યારે પોલીસ પણ તે સ્થળે દોડી આવી હતી અને દસ રાઉન્ડ ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા, જેના બાદ હવે સમગ્ર સ્થિતિ ઉપર અત્યારે કાબુ મેળવવામાં આવી રહ્યો છે. તો અત્યારે સમગ્ર ગુજરાત સહિત ભારતમાં માર્ગ સલામતીની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈને અત્યારે ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિક નિયમનો ખુલ્લેઆમ ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. જેમાં અત્યારે ટ્રાફિક નિયમનો ભંગ કરનારને મોબાઈલ નંબર ઉપર એસએમએસ દ્વારા ઈ ચલાન પ્રાપ્ત થશે, જે ચલાન એકસો પાંત્રીસ દિવસમાં ભરવાનો સમય પણ આપવામાં આવશે અને જો તે ગાળામાં તે વ્યક્તિ દ્વારા ચલાન ભરવામાં નહીં આવે તો તેની સામે કોર્ટ કાર્યવાહી તથા જેલની સજા પણ ફટકારવામાં આવી શકે છે. ખૂબ જ આ સરકાર દ્વારા અત્યારે સારો નિર્ણય કરવામાં આવી રહ્યો છે. તો અત્યારે ફૂલોના ભાવ વધવાની શક્યતાઓ વધી, જેમાં અત્યારે લગ્ન પ્રસંગોને રામોત્સવ હોવાથી ફૂલોની માંગ પણ વધી. વાત કરીએ તો આજના દિવસે ગલગોટાના કિલોનો ભાવ દોઢસો રૂપિયાથી વધુ, જ્યારે ગુલાબના કિલોનો ભાવ બસો રૂપિયા સુધી પહોંચ્યો અને આ શિયાળાના પગલે ગોટાના માલ આગળથી ઓછું હોવાનું પણ અત્યારે વેપારીનું કહેવું છે. જ્યારે આજના ફૂલોની માંગ વધવાને પગલે કેટલાક વેપારીઓ દ્વારા વધારે ફાયદા માટે ઓછા ભાવે લીધેલા ફૂલોનો સ્ટોક પણ કરી ચૂક્યા હોવાથી ચર્ચાઓનું જોર પકડ્યું છે. તેમજ અત્યારે ગુલાબનો હારની વાત કરીએ તો સોથી એકસો વીસ રૂપિયા અને ગલગોટાના હારની વાત કરીએ તો ચાલીસથી પચાસ રૂપિયા સુધીનો અત્યારે અંદાજ દેખાઈ રહ્યો છે. તો અત્યારે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં ભારતે જીત સાથે શરૂઆત કરી, જેમાં અત્યારે બ્લોમફોન્ટેઇનના મંગોક આવેલ ખાતેથી રમાયેલી મેચમાં ભારતીય અંડર નાઇન્ટીન ટીમે બાંગ્લાદેશને ચોર્યાસી રનથી હરાવ્યું હતું, જેમાં બાંગ્લાદેશ સામે પ્રથમ બેટિંગ કરતા ભારતે પચાસ ઓવરમાં સાત વિકેટ ગુમાવીને બસો એકાવન રન બનાવ્યા હતા. એના જવાબમાં અત્યારે બાંગ્લાદેશની ટીમ પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ઓવરમાં એકસો સડસઠ રન બનાવી હતી અને બાંગ્લાદેશ તરફથી મોહમ્મદ જેમ્સે ચોપન રન બનાવ્યા હતા. તેમજ ભારત તરફથી સૌમ્યા પાંડેએ ચાર વિકેટ લીધી હતી. તો ગઈકાલે વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે મિત્રો, તમારો અને મારો સંબંધ ખૂબ જ જૂનો છે અને હું તમારી લોકોના વચ્ચે આવું છું ત્યારે કંઈક કંઈને કંઈક આગ્રહ કરું છે અને આજે હું પણ ફરી તમારી લોકોની સાથે મારા આગ્રહ વ્યક્ત કરવામાં આવ્યા છે, જે તમે આ નવ આગ્રહ સાંભળી શકો છો.
मैं जब भी कुछ आग्रह करता हूं, आज भी मैं आपके सामने अपने आग्रह, ये एक तरह से मेरे नौ आग्रह हैं। और माता का धाम हो और नवरात्रि की याद आना बहुत स्वाभाविक है, और इसलिए मैं कहता हूं नौ आग्रह हैं। मैं जानता हूं कि आप इनमें से कई क्षेत्रों में पहले से बहुत कुछ कर रहे हैं, लेकिन आपके लिए, आपकी युवा पीढ़ी के लिए मैं ये नौ आग्रह दोहरा रहा हूं। पहला, पानी की बूंद बूंद बचाइए और जल संरक्षण के लिए ज्यादा से ज्यादा लोगों को जागरूक करिए। दूसरा, गांव-गांव जाकर लोगों को डिजिटल लेन देन के प्रति जागरूक करिए। तीसरा, अपने गांव, अपने मोहल्ले, अपने शहर को स्वच्छता में नंबर वन बनाने के लिए काम करिए। चौथा, जितना हो सके आप लोकल को, स्थानीय प्रोडक्ट्स को प्रमोट करिए, मेड इन इंडिया प्रोडक्ट्स का ही इस्तेमाल करिए। पांचवा, जितना हो सके पहले अपने देश को देखिए। भ्रमण करना है तो देश में भ्रमण करिए, अपने देश में घूमिए, अपने देश के पर्यटन को बढ़ावा दीजिए। छठा, प्राकृतिक खेती के प्रति किसानों को ज्यादा से ज्यादा जागरूक करते रहिए। मेरा सातवां आग्रह है, मिलेट्स को, श्री अन्न को, हमारे यहाँ जो बाजरा और ज्वार खाते हैं ना, श्री अन्न को अपने जीवन में शामिल करिए, इसका खूब प्रचार प्रसार करिए। मेरा आठवां आग्रह है।
બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ગુજરાત પોલીસ વિભાગમાં નાયબ પોલીસ અધિક્ષક વર્ગ એકમાં ફરજ બજાવતા પાંચ અધિકારીઓને તેઓની હાલની ફરજની જગ્યાએ પોલીસ અધિક્ષક વર્ગ એક સંવર્ગની એક્સ કેડર જગ્યા ઉપર બઢતી આપવામાં આવી છે. તેમજ હજુ આગામી સમયમાં પોલીસ કમિશનર અને એસપી સહિતના અધિકારીઓની હાલત પણ અત્યારે બદલી થવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
તો બાવીસમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાના પછીના દિવસે એટલે કે ત્રેવીસ જાન્યુઆરીએ સામાન્ય શ્રદ્ધાળુઓ રામલલાના દર્શન કરી શકશે. તેમજ અત્યારે ટ્રસ્ટના જણાવ્યા પ્રમાણે બાવીસ જાન્યુઆરીએ સામાન્ય ભક્તો માટે દર્શન માટે કોઈ વ્યવસ્થા નથી, જ્યારે બીજા દિવસથી તેમના માટે કપાટ ખુલી જશે. જેમાં અત્યારે અયોધ્યા રામ મંદિર સવારે સાત વાગ્યાથી સાડા અગિયાર સુધી, ત્યારબાદ બપોરે બે વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી ખુલ્લું રહેશે અને બપોરે અઢી કલાક સુધી રામ મંદિર ભોગ અને વિશ્રામ માટે બંધ રહેશે. તો જુનિયર ક્લાર્કની પરીક્ષા બાદ હવે એક મોટા સમાચાર સામે આવ્યા, જેમાં ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે ટ્વીટ કરી આજે એક મહત્વપૂર્ણ માહિતી આપી, જેમાં વિગતો મુજબ જુનિયર ક્લાર્કનું રિફિલ્ડ લિસ્ટ અને ડિસ્ટ્રિક્ટ એલાઇનમેન્ટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે અત્યારે વેઇટિંગ લિસ્ટ મંડળની સત્તાવાર વેબસાઇટ ઉપર મૂકવામાં આવી હોવાની જાણકારી હસમુખ પટેલે ખુદ આપી હતી.